જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું તળિયાના દેવ વિશે. તો મિત્રો, તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે તમારા ઘરનું જે તળિયું છે એ દેવનું નડતર છે. ઘણી જગ્યાએ તમે જોવડાવવા જશો અથવા તો કોઈ bhuvaji જોડે જશો, તમને કહેવામાં આવશે કે ભાઈ તમારા ઘરે તળિયાના દેવનું દુઃખ છે, બરાબર. અમુક માણસો તમને એવું પણ કહેશે, અમુક સેવકો bhuvaji એવું પણ કહેશે કે તમારા તળિયાનું કોઈ દેવ છે, બરાબર, એમનો તમારાથી ગુનો થઈ ગયો છે તો એ તકલીફ આપે છે. હવે મિત્રો, પહેલાં તો આપણે જાણીએ કે તળિયાના દેવ કયા કયા છે, તળિયાના દેવના ગુના કેવા થાય, બરાબર. તો આજે હું તમને આ વિડીયોમાં સંપૂર્ણપણે તળિયાના દેવની માહિતી આપીશ, એના ગુના કેવી રીતે થાય અને તળિયાના દેવનું દુઃખ કયા પ્રકારનું હોય અને એનું નિરાકરણ શું છે, બરાબર. તમે સાંભળ્યું હશે કે તળિયાના દેવનું નિરાકરણ નરનિવેદ હોય, તો કયા નરનિવેદ આપવાના છે, કયા દેવને આપવાના છે, કયા દેવનો ગુનો હોય તો તમને કેવું દુઃખ પડે, એ આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે વાત કરીશું. તો મિત્રો, તમને હું જણાવી દઉં કે તળિયાના ટોટલ 5 દેવ છે. જોવા જઈએ તો 5 દેવ કહેવાય, બરાબર, અને આમ જોઈએ તો 4 દેવ કહેવાય. હવે તમને હું જણાવું, એક એક ડિટેલ આપીશ કે આ દેવ શું કરે, કેવી રીતે ખબર પડે આ દેવનું દુઃખ છે, બરાબર, કે પ્રોપર આ દેવનું દુઃખ છે. તો મિત્રો, પહેલાંમાં પહેલાં જે તળિયાના દેવ જે બધાને લાગુ પડતા હોય એવા ગોગા મહારાજ, તમે જાણ્યું હશે, અનુભવ કર્યો હશે કે ઘરમાં તળિયાના ગોગનું ગુનો થઈ ગયો, આવું તમે અનુભવ કર્યો હશે, કોઈએ કીધું હશે, તમારા ઘરમાં તકલીફ હશે કે તળિયાનો ગોગ તમને નડે છે, તળિયાના ગોગનો તમને ગુનો છે, બરાબર, આવું સાંભળ્યું હશે, બરાબર. તો જ્યારે તળિયાના ગોગ મહારાજનો ગુનો થાય, ગોગા મહારાજનો ગુનો થાય, તો આપણને કેવા સંકેત મળે, કેવા અનુભવ થાય? તો મિત્રો, જ્યારે તળિયાના જે ગોગા મહારાજ હોય એ આપણાથી રુષ્ટ થાય તો કેવી રીતે ખબર પડે? તો તમે જોયું હશે, જાણ્યું હશે કે તમારા સપનામાં વારંવાર ગોગા મહારાજ આવવા, બરાબર. અમુકને એવા પણ સપના આવતા હશે જેમાં સાપ એને કરડતું હોય, એને ડંખ મારતું હોય એવા પણ સપના આવે, ડૂચા ભરતો હોય એવા પણ સપના આવે. જે માણસને સપનું આવે છે આગળ દોડતો હોય, પાછળ નાગ પડ્યા હોય, બરાબર, આવા સપના. પછી તમારા ઘરમાં વારંવાર નાગ દેખાવા, સાપ દેખાવા, બરાબર, આ છે સંકેતો. હવે આનાથી આપણને નુકસાન શું થાય? આ દેવનું દુઃખ હોય, ગોગા મહારાજનું, તળિયાના ગોગા મહારાજનું દુઃખ હોય, તમને શું નુકસાન થાય? તો તમારા ઘરમાં મિત્રો આળસ ફેલાઈ જાય. કોઈ એકને એવું દુઃખ હશે તો એ વધારે ને વધારે એને માથું ચડશે, કોઈ કામ ધંધો કરવાનું મન ના થાય, ઊંઘ વધારે આવે, આળસ. હવે એક જ વસ્તુ છે કે તમારું કોઈ કામમાં મન જ ના લાગે તો તમારી પ્રગતિ 100% રોકાઈ જવાની છે. એટલે પછી પ્રગતિ રોકાય, કોઈ કામ ધંધો ના કરીએ એટલે પછી આપણને દુઃખ દેખાય. તો આ છે આ દેવનું દુઃખ. અને આ રીતે તમે જાણી શકો છો કે ગોગા મહારાજનું દુઃખ છે તળિયાના. ત્યારબાદ મિત્રો 7 જોગણીઓ, જેને સફેદ કપડાવાળી જોગણી બધા કહેતા હોય છે, અમુક સતી જોગણીઓ પણ કહેતા હોય છે. તો તમે અનુભવ ભાસ કોઈએ જોયું હશે, કોઈના સપનામાં થયું હશે, અથવા તો કોઈએ જોઈ પણ લીધું હશે કે રાતનો એવો કોઈ સમય ચોગડિયું બાજી જાય એટલે 7 બહેનો ગરબા રમતી તમને દેખાય, 7 છોકરીઓ ગરબા રમતી દેખાય, આવું બધું તમારા સાથે થાય છે તો તમારે સમજી જવાનું છે કે આ દેવનું દુઃખ છે, આ દેવનો કંઈક ગુનો થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો આવે છે સિકોતર માતા, ભૂમિની સિકોતર, તળિયાની સિકોતર. હવે જ્યારે આ દુઃખ તમને લાગે અને આ ઘરમાં તમારા આનો વાસ હોય, એનું દુઃખ હોય, એનો કોઈ ગુનો થઈ ગયો હોય, તો કેવા કેવા સંકેતો મળે?
તો જ્યારે મિત્રો આ દેવના ગુના થાય, આ જે દેવ સિકોતર કીધું મેં તમને, એનો જો ગુનો થાય તો તમારા એવું અનુભવ થશે, તમારા જે પણ માણસના ઉપર હાવી થશે, એવું લાગશે કે છાતી ઉપર બેસી જાય છે, છાતી ઉપર બેસી જવું, ઊંઘમાં કોઈને ગોઘળો ટૂંપો દબાયો આપ્યો, ગોઘળો દબાયો, કોઈને વાળ ખેંચ્યા સ્ત્રીઓના, બરાબર, આવા બધા અનુભવ થશે તમને. ત્યારબાદ દુઃખ આવે છે તળિયાની ચૂડેલ. જ્યારે એ તળિયાની ચૂડેલનું દુઃખ લાગે ત્યારે ઝાંઝરીઓ તમારા ઘરમાં ખખડે એવું લાગે, કોઈ ફરે છે આજુબાજુ એવું લાગે, રાત્રે ઊંઘ્યા હોય તો કોઈ આપણા આજુબાજુ રમે છે, જેમ છોકરાઓ રમતા હોય આવું લાગે, ઘરના દરવાજા આપોઆપ ખખડે, બારીઓ આપોઆપ ખખડે, તમને એવું આભાસ થાય, તમે જઈને ત્યાં જુઓ ત્યારે કશું તમને મળે નહીં. આ છે તળિયાની ચૂડેલનું દુઃખ. અને ત્યારબાદ મિત્રો લાસ્ટ જે દેવ છે એ મસાણી મેલડી. તળિયાની મસાણી મેલડીનું દુઃખ જ્યારે તમને લાગે ત્યારે તમે જોયું હશે તમારા જે ઘર હોય એમાં મઢ મંદિર હોય એ સળગવા લાગે, ભક્તિમાં મન ના લાગે, ઘરમાં કાળ ક્રોધ રહે, કોઈને કોઈ વાતે ઝઘડા થાય, બરાબર. પછી સ્ત્રીઓ, જે સ્ત્રીઓ છે એ બહુ જ એક વેગમય, બહુ વેગી થઈ જાય, બહુ જ ગુસ્સાવાળી થઈ જાય. અને જે ઘરમાં સ્ત્રીઓ ગુસ્સાવાળી હોય એ ઘરમાં કોઈ દિવસ શાંતિ ટકે જ નહીં. કારણ કે એ આપણી એક આપણને જમણવાળું એક, આપણે જમવાનું કોણ બનાવે ઘરમાં? સ્ત્રી. હવે સ્ત્રી જેવા ભાવથી જમવાનું બનાવે એ ભાવ ભોજનમાં ઉતરે અને એ ભોજન આપણે ગ્રહણ કરીએ એટલે પછી આપણને એ સ્વભાવ આપણો થવા લાગે. આ છે નોર્મલ વસ્તુ, બરાબર. એટલે આવા આવા દુઃખ હોય, બરાબર. હવે ગોગા મહારાજનું દુઃખ એટલે પડે મિત્રો કે એ જમીન ઉપર જે ગોગા મહારાજનો વાસ હોય તળિયાના, ત્યાં આપણે કોઈ એવું કરીએ, કાર્ય કરીએ, જેમ કે મોંસ માટી, દારૂ, આવી વસ્તુનું સેવન કરીએ તો એ પવિત્ર દેવ છે એટલે એ ગુનો કહેવાય, એ ગુનો કહેવાય. પછી જે જોગણીઓ છે, બરાબર, એ જે ઘરમાં જે સ્ત્રી ચોખવટ ના રાખતી હોય, સ્વચ્છ ના રાખે, પોતે સ્વચ્છ ના રહે, ઘરને સ્વચ્છ ના રાખે, કોઈ ધર્મ ના પાળે, કોઈ નીતિ ના પાળે, એને પછી આ હાવી થઈ જાય.
એટલે આ તમને લાગે છે નોર્મલ, પણ તમારે જોવું જ જોઈ લેવાનું. આ અનુભવ તમને થયા હશે અથવા તો થશે, બરાબર. અને મસાણી મેલડી જે છે, બરાબર, જે જે ઘરમાં કંકાસ કકળાટ વસ્તી ના મૂકે, જે ઘરમાં તામસિક પકવાનો બને, જે ઘરમાં તામસિક આહારો, તામસિક સ્વભાવ થઈ જાય, એ ઘરમાં પછી મસાણી મેલડી હાવી થઈ જાય, બરાબર. એટલે આના નિરાકરણ છે મિત્રો, એવું નથી કે નિરાકરણ નથી, પણ સત્ય ના જાણો તો સુધી કારણ વગર નિવારણ ના થાય. એટલે કારણ તમને જણાવી દીધું, હવે હું નિવારણ જણાવું. તો મિત્રો તમે આ બધા વસ્તુ પછી તમે કરવા જશો ને એટલે કોઈ દેવ આમાંથી એક પકડાશે. ઉદાહરણ લઈ લો, ગોગા મહારાજ પકડાણા છે, બરાબર. તો તમારે સ્વચ્છતા પાળવી જોઈએ, સ્ત્રી ધર્મ પાળવું જોઈએ, ઘણું બધું પાળવાનું થઈ જાય, સ્વચ્છતા રાખવી. અને 12 મહિને કોઈ નિવેદ આપતા હોય, હવે એ બધા મગજમાં એવું હોય છે કે નિવેદ શું આપવું? તો મિત્રો 1.25 સેર ચોખા અને એક નારિયેલ, આટલું તમારે આપવાનું રહેશે કોઈ પણ નક્કી ટાઈમ કરીને. ત્યારબાદ મિત્રો જ્યારે બીજા દેવ છે, જેમ કે જોગણી માતા કીધી તમને, 7 જોગણી, ચુડેલ, શિકોતર, આ બધાને પણ તમે આ જ નૈવેદ્ય આપી શકો છો. જોગણી માતાઓ જે કીધી તમને, એમને તમે સુખડી આપી શકો છો. ચુડેલ માતા કીધી એમે તમને આગળ જણાવ્યું એમ 1.25 સેર ચોખા, એક શ્રીફળ અથવા તો 7 મીઠાઈ આપી શકો છો, અથવા તો ચવાણું. હવે મસાણી મેલડીને શું ન નિવેદ આપવું કદાચ પકડાઈ જાય તો? તો મિત્રો નિવેદમાં તમે મેં જે કીધું 1.25 સેર ચોખા અને શ્રીફળ એ બધાને લાગુ પડે છે, પણ એ કોઈ બીજું કોઈ માગે વસ્તુ તો આપણા તમારે એક જ વસ્તુ પ્રયાસ કરવાનો છે કે એ સાત્વિક આહારમાં જ નર નિવેદ થાય. કારણ કેમ કે પછી જો તમે એમને તામસિક ભોગ આલવા લાગ્યા તો પછી તળીયા ના ગોગા મહારાજ, શિકોતર માતા, જોગણી માતા, એમનો ગુનો ઊભો ને ઊભો રહેશે. તો આ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. અને આ બધાનું નિરાકરણ તમારે જોતું હોય એક જ શબ્દમાં તો ઘરમાં સ્વચ્છતા અને જે સ્ત્રી છે ઘરમાં, બરાબર, એ અમુક નીતિ નિયમોનું પાલન કરે, બરાબર, પોતે પવિત્ર રહે, ઘરને પવિત્ર રાખે. આટલું 6 મહિના કરી જો તો તમારે નર નિવેદ્ય કરવાની જરૂર નહીં પડે. પણ અત્યારે જે છે એ છે, બરાબર. એટલે જે પણ માહિતી આપી આટલું જ છે મિત્રો. બાકી કોઈ કહેતું હોય કે તમારે બેસાડવા જ પડશે તો રવા જ દેજો.
અને આ નર નિવેદ તમારા ઘરની બહાર જ કરવાના છે, ઘરની અંદર કરવાની જરૂર છે નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તળિયાના દેવની જાણકારી અત્યારે કોઈના જોડે છે નહીં, વારંવાર એક જ કોમેન્ટ આવે છે અને ઘણા બધાને આ દુઃખ હોય છે, તો શેર કરજો. તમારા સ્નેહીજનો હોય, મિત્રો હોય, કોઈ માણસ દુઃખમાં હોય, દેવ દુઃખમાં, તો એને કદાચ શેર કરજો. કદાચ આ વસ્તુથી એ પીડિત હોય તો સમાધાન એને મળી રહે. હવે નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક ઉપર જોવે છે એ કોમેન્ટ કરી દેજો અને પોતાની કુળદેવીનું અને માતા મેલડીનું નામ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.